અહેમદાબાદમાં લાગ્યો છે અત્યારે હોળીનો, કાશીનો, બનારસ એટલે કે એનો રંગ, અને આ રંગ જામ્યો છે ક્યાં? આપણા અમદાવાદમાં. ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોટેલ મેનેજમેન્ટ દ્વારા એક જબરદસ્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેનું નામ છે બ્રજ કે રંગ કાશી કે સંગ, કે જેમાં IHMના જે સ્ટુડન્ટ્સ છે એમના દ્વારા જબરદસ્ત આજના દિવસમાં એક થીમ બેઝડ લંચનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં જેટલા પણ આમંત્રિત મહેમાનો હતા એમનું બહુ જ આપણી પારંપરિક રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. શરૂઆતની જો વાત કરવામાં આવે તો ત્યાંના સ્ટુડન્ટ્સ દ્વારા અલગ અલગ થીમ પર ડાન્સ પરફોર્મન્સ પણ રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ સ્પેશિયલી ઠંડાઈ હોય કે પછી શેષનાગનું એક અલગ પોર્ટ્રે એમણે કર્યું હતું, કે પછી એ સિવાય જો વાત કરવામાં આવે ત્યાંની સ્પેશિયલી કુલ્ફી જે હોય છે, ત્યાંના પકોડા હોય છે, એ બધા જ વ્યંજનો છે એ બધા જેટલા મહેમાનો હતા એ બધાને જ પીરસવામાં આવ્યા હતા. ત્યારબાદ સ્પેશિયલી કાશીની થીમ પર લંચ છે જેનું આયોજન કરવામાં આવ્યું હતું અને એટલું જ નહીં, ત્યાં બહાર એક એસ્ટ્રોલોજીના મહારાજ જેમ બેસતા હોય છે કાશી ઘાટ પર, એવી રીતે આયોજન કરવાનું હતું. સાથે સાથે ત્યાં આખો એક ઘાટ બનાવવામાં આવ્યો હતો કે જેમ ગંગા આરતીમાં જે લોકો બધા આવતા હોય છે, દર્શન કરતા હોય છે, એવી રીતે જ એક ઘાટ બનાવવામાં આવ્યો હતો અને જ્યાં ગંગા આરતીની જે થીમ છે એના પર જ નાનકડું એવું જેટલા પણ સ્ટુડન્ટ છે એમના દ્વારા પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો સ્પેશિયલી જે લંચ બનાવવામાં આવ્યું હતું અને જે વૃંદાવનમાં, કાશીમાં હોળીના સમયમાં જે બધી વસ્તુઓ મળે છે, ચાહે એ ત્યાંની ફ્રૂટ ચાટ હોય કે પછી લિટ્ટી ચોખા હોય, કચોરી છે, આલુ કચોરી છે, એ સિવાય માવા ગુલ્ફી છે, માવા લસ્સી છે અને સ્પેશિયલ પાન, આવા અલગ અલગ કેટલા અલગ અલગ વ્યંજનો છે એ બધા જ મહેમાનોને પીરસવામાં આવે હતા અને બધું જ આયોજન છે એ સ્ટુડન્ટ્સ દ્વારા કરવામાં આવ્યું હતું. અને એમાંના એક સ્ટુડન્ટ્સ આપણી સાથે છે, તો એમણે આખી પોતાની આ ઇવેન્ટ છે એના વિશે શું કહ્યું, ચલો સાંભળીએ.
Radhe Radhe, welcome to Hotel IHM Ahmedabad. આ ઇવેન્ટ અમારો હતો વૃંદાવન, કાશી અને વારાણસી ઉપર, જેમાં અમે પ્રેઝન્ટ કરી રહ્યા હતા આખી હોળી થીમ કે વારાણસી અને બનારસમાં કઈ રીતે હોળી ઉજવાય છે, જેમ કે લઠમાર હોળી, મસાની હોળી, અલગ અલગ રીતે. પ્લસ અમે અહીંયા ગંગા આરતી પણ કરી. એક નાનકડી આર્કમાં અમે ગંગા બનાવવાની ટ્રાય કરી હતી. પ્લસ અમે કાશીનું એક નાનકડું એવું ગ્લિમ્પ્સ આપવાની ટ્રાય કરી હતી અમારા આવેઝિકા રેસ્ટોરન્ટમાં.
પ્લસ અમે લોકોએ હોલી સેલિબ્રેટ કરી બી, એક નાનકડી ગૌશાલા બનાવી જે આપણે કૃષ્ણ ભગવાનને પ્રેઝન્ટ કરી શકે. શેષનાગ માટે એક વોટરફોલ હતો અલગથી અને ઘણા બધા રાસ અને નૃત્ય રાખ્યા હતા, જેનાથી આ આખે આખો અનુભવ બધા માણી શકે.